કબૂતર આવીને ઉપર બેસી ગયું, ટાંકી તો આપણે ઉપર ચડી પડતા.
ભાઈ ઉપર જ
ક્યાં ગયું? હું આમ ભાગી ગયું ડાયરેક્ટ.
ક્યાં?
કઈ બાજુ ગયું? હા બેઠું પણ, હા ઉપર બેઠું. આમ આવતો, આમ આવતો, આમ આવતો.
આમ જાઓ ભાઈ, આમ ભાઈ જાઓ ભાઈ ભાઈ.
અમારું તો અત્યારે આપણે અગાસી ઉપર આવી ગયા ને આજે આપણે ભાઈ બહેન આવ્યા કબૂતરનો શોખ કરવા. આપણા આપણને ખબર નથી, આપણે તો હજી ચણ લઈને ઉપર પૂઈ ગઈ. જો આપણું કબૂતરનું ચણ પૂરું થઈ ગયું હતું, બધું મિક્સ મંગાવ્યું હતું. જો હમ છોટા ખાધો પણ જો તમે બધું મિક્સ ચણ મંગાવ્યું હતું. હવે આને પહેલાં હલાવવું જોઈએ, બનાવવું જોઈએ. તો આપણે આ ભાઈ બનાવ્યા એ બધી રોટલી ચોર નાખશે. એ ચોર નાખ, ચોર નાખ, કાંઈ વાંધો નહીં. તોય વાહ વાહ, આટલી બધી તો ચોરી હોટે નાખી. હું નામે ભાઈ તારું?
આર્યન.
આર્યન કબૂતરનો શોખ કરવા આવ્યો ને મારા આ ભાઈ મને બહુ કહેતા હતા વિડીયોમાં લ્યો, વિડીયોમાં લ્યો. જો આ લઈ લઈ વિડીયોમાં આર્યનભાઈને. હા મેં જુઓ બે લંગુર, બે અંગુર ઊભા છે. લંગુરના હાથમાં બે અંગુર વાળા ઊભા છે. અમે જુઓ તમે લાકડું કરે આમ જો. અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. ઉપર બેઠા બેઠા કબૂતર ચીડી મારી કરે. કબૂતર કોકના ગોતે, કોકના આવે ન આવે, કબૂતર ગોતે, કોકના આવે તો ભડકાવા થાય. જો એટલે કબૂતરે પૂરીને રાખ્યા છે કે કોકનું કબૂતર આવે તો ભડકાવા થાય, ચીડી મારી કરવા આવ્યું. એટલે કબૂતર ખોલી નાખી પેલા, દેરી ન કરતે. તો સીન કંઈક એવો થઈ ગયો હતો કે આપણું નવું કબૂતર કાંઈ બિલ્ડિંગ ઉપર આવીને બે ગયું હતું, જે જે આપણે નવું લીધું. હું નારિયણ ભાઈ આવી ગઈ પકડવા, જાળી લઈને આવી ગઈ. હવે ઉપર જઈને જોઈ શું થાય હું ન થાય જોઈએ. ઉપર જઈને ઉડી ન જાય તો સારું. હજી તરત બેઠું ન તરત આવી ગયા. એ પકડી જોયું શું થાય. કબૂતર આવીને ઉપર બે ગયું, ટાંકી તો આપણે ઉપર ચડી પડતા.
ભાઈ ઉપર જ
ક્યાં ગયું? હું આમ ભાગી ગયું ડાયરેક્ટ.
ક્યાં?
કઈ બાજુ ગયું? હા બેઠું પણ, હા ઉપર બેઠું. આમ આવતો, આમ આવતો, આમ આવતો.
આમ જાઓ ભાઈ, આમ ભાઈ જાઓ ભાઈ ભાઈ.
અમારું
કાળી આંખનું હે ભાઈ કબૂતર.
સ્ટોપ કર નાખ, સ્ટોપ કર નાખ. તો આમ વયું ગયું ઉડીને.
જો ભાઈ અમારું અમારું ઉડીને આવેલું ગયું કબૂતર.
અમે છક્કો લઈને આવ્યા હતા, ઉડીને વયું ગયું. જો ગયું, જો મારું કાકા ફટકી મારે લાવો.
જો જાય, જો બે બે જો મયુર કાકા ફરકી મારે ભાઈ.
પાછું આપણા ઘર આગળ વયું ગયું. જો તમે ઝૂમ કરીને બતાવું, ઝૂમ કરીને નથી થતું, તમને ત્યાં જઈને બતાવું. કેમેરામેન આ જો આવું ફીડિંગ એ મિક્સ કરવાનું હરખી રીતનું, બધું બધી જાતનું મિક્સ કરી નાખવાનું આપણે.
બચ્ચા હાથને સારું કહેવાય. આવો કચરો કચરો નાનો નાનો આવો આવે એ કાઢી નાખવાનો. તો ઓલું આપણે જે ગયા હતા પકડવા એ આપણે અહીંયા આવી ગયું. હવે રીતના હલાવી નાખી, ફૂલ મિક્સ કરી નાખી, નકર ઝીણું ઝીણું ચણ નીચે વહી જાય, મોટું મોટું ઉપર આવી જાય. અંદર બતાવો કેમેરામેન, મિક્સ થઈ ગયું જો. હમ હમ
ચા પીવી છે કાકા તમારે?
લાલ બટો હોય દવા. તો આપણે જો ચાર દી ને ચાર દી આ દવા નાખી આપણે કબૂતરને પાણીમાં નાખી દેવાની આ દવા રહી. જો આ સિરીઝ આપણે ભરી હતી, આખી ભરી લીધી હતી. આ પાંચ એમએલ ની હે, મોટી નાની હે, આખી ભરીને નાખી દીધી હતી આપણે.
અઢી એમએલ ની.
આ અઢી એમએલ ની હે, આ જુઓ અઢી એમએલ ની આખી નાખી દીધી હતી કુંડામાં.
મીડિયા બનાવે દસ મિનિટ.
ચાર દી ને ચાર દી આવી રીતના પાવાનું દવા વાળું.
અઢી એમએલ છે.